મોટાભાગના લોકોની ફરિયાદ હોય છે કે ગમે તેટલું કમાઈએ કે ગમે તેટલો પગાર વધે, પરંતુ કંઈ જ બચતું નથી. ત્યારે આજે અમે આપના માટે લઈને આવ્યા છીએ બચતની એક એવી સરળ રીત, પચાસ ત્રીસ વીસની ફોર્મ્યુલા. ન સમજ્યા? ચાલો વિસ્તારથી સમજાવીએ. એવા ઘણા લોકો છે જેમના પગારની સાથે ખર્ચ પણ વધે છે અને એવું લાગે છે કે પૈસાની તંગી દૂર જ નથી થઈ રહી. યોગ્ય બજેટ ન બનવાથી પૈસા બચાવવાના તમારા તમામ પ્રયત્નો નિરર્થક જાય છે અને મહિનાના અંત પહેલા જ તમારા ખિસ્સા ખાલી થઈ જાય છે. જો તમારી સાથે પણ આવું જ થાય છે તો આજે જ અપનાવો પચાસ ત્રીસ વીસનો નિયમ. પચાસ ત્રીસ વીસનો નિયમ એ બજેટ બનાવવાની એક રીત છે જેમાં નાણાંને સરળ અને અસરકારક રીતે બચાવી શકાય છે. તેનો મૂળભૂત નિયમ એ છે કે તમારે પહેલા તમારા પગારને ત્રણ ભાગમાં વહેંચવો પડશે. તમારે તમારા પગારનો પચાસ ટકા હિસ્સો જે વસ્તુઓની જરૂર છે તે માટે જ રાખવો. આમાં તમારું માસિક ઘરનું ભાડું કે લોનની ઈએમઆઈ, વીજળીનું બિલ, ગેસ બિલ, પેટ્રોલ ડીઝલનો ખર્ચ, વીમો, કિચનનો ખર્ચ આવરી લઈ શકો છો અને તમારા પગારનો અડધો ભાગ આ બધી બાબતોને પહોંચી વળવા માટે પૂરતો છે, અથવા તો તમે તમારા ખર્ચ પર પ્રતિબંધ પણ મૂકી શકો છો. હવે વાત આવે છે ત્રીસ ટકા ખર્ચની. હવે ત્રીસ ટકા જે વસ્તુઓ ખરીદવાની છે તેના માટે રાખો. આ રૂપિયામાંથી તમારી પસંદગીની વસ્તુઓ પર તમે ખર્ચ કરી શકો છો. બહાર જમવાનું, મુસાફરી કરવી, કપડાં ખરીદવા, જીમ, મનોરંજન અને નાસ્તા વગેરે પાછળનો ખર્ચ. આ નિયમનો અર્થ એવો બિલકુલ નથી કે તમારે તમારી ઈચ્છા પ્રમાણે જીવવું ન જોઈએ. માસિક આવકના ત્રીસ ટકા રૂપિયા મોજ શોખ અને વસ્તુ ખરીદવા પાછળ પણ ખર્ચી શકો છો. હવે વધ્યા વીસ ટકા રૂપિયા. બાકીના વીસ ટકા તમારે દર મહિને જમા કરાવવાના રહેશે અથવા તો તેને સેવ કરવા પડશે. તમે તેને તમારા બેંક ખાતામાં રાખી શકો છો અને જો તમે તેને તમારા ખાતામાં ન રાખી શકો તો એક અલગ જ બચત ખાતું ખોલો, જેનો હેતુ માત્ર બચત કરવાનો જ હોય.
આ વીસ ટકા એટલે કે જ્યારે આપણી આવક અથવા આપણો પગાર ત્રીસ હજાર રૂપિયા છે તો તેના વીસ ટકા એટલે કે છ હજાર રૂપિયા. હવે આ છ હજાર રૂપિયાને આપણે એવી રીતે યુઝ કરીશું કે જેથી કરીને આપણે આ વીસ ટકાના ઉપયોગથી આપણે આપણી આવનારી જિંદગી, આપણી પાછલી જિંદગી અથવા આપણા રિટાયરમેન્ટ વખતે આપણને આનો ભરપૂર ઉપયોગ કરી શકીએ. હા મિત્રો, આપણે આ વીસ ટકાને એટલે કે છ હજાર રૂપિયાને આપણે આપણા સેવિંગ્સ માટે યુઝ કરીશું, જે આપણા જીવનનો એક મહત્વનો ભાગ હોવો જોઈએ અને જરૂરી છે. મિત્રો, આ વીસ ટકાને આપણે સેવિંગ્સ તરીકે વાપરીશું. સેવિંગ્સના માટે આપણે શું કરી શકીએ? જો તમને એમ લાગતું હોય કે આપણને આ પૈસાની ઇમિડિયેટલી કોઈ એવા પ્રસંગોપાત માટે અથવા કોઈ એવા હેલ્થ માટે આપણને જરૂરિયાત પડવાની છે, તો આપણે તેને એફડીમાં રાખશું અથવા કે લિક્વિડ મનીની અંદર રાખીશું. પછી આપણે આ પૈસાને જેમ જેમ આપણી જરૂરિયાત પૂરી થતી જાય છે તેવી રીતે આપણે તેને એસઆઈપી ની અંદર, હવે એસઆઈપી ઘણા પ્રકારની છે, ગોલ્ડની અંદર એસઆઈપી કરી શકીએ, આપણે સ્ટોકની અંદર એસઆઈપી કરી શકીએ, આપણે મ્યુચ્યુઅલ ફંડની અંદર એસઆઈપી કરી શકીએ, આપણે નિફ્ટી બીઝની અંદર એસઆઈપી કરી શકીએ, આપણે ગોલ્ડ બીઝની અંદર એસઆઈપી કરી શકીએ. આવા ઘણા બધા ફાઇનાન્શિયલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે કે જેના વડે આપણે આપણી સેવિંગ્સને પ્રોપર રીતે પાર્ક કરી અને સારું એવું વળતર મેળવી અને એક લાંબા ગાળાના અંતે આપણે તેના અંદરથી મોટો બેનિફિટ મેળવી શકીએ.